નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી સાહિત્ય ટેસ્ટ ભાગ 1ની અંદર. તો મિત્રો, આ ટેસ્ટની અંદર તમને 10 પ્રશ્ન પૂછવામાં આવેલા છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે. તો મિત્રો, આવનારી પરીક્ષા માટે તમારું નોલેજ કેટલું છે તે આ વિડીયોની મદદથી તમે ચકાસી શકશો. તો મિત્રો, જરૂરથી પૂરેપૂરો વિડીયો જુઓ, 10એ 10 પ્રશ્નોના જવાબ મને આપવા વિનંતી. તો પહેલો પ્રશ્ન છે, પર્વત તારા પ્રાર્થનાના કવિ કોણ છે? બીજો પ્રશ્ન છે, મહેનતનો રોટલો બોધકથાના લેખક કોણ છે? ત્રીજો પ્રશ્ન છે, સુંદર સુંદર પ્રકૃતિ ગીતના કવિ કોણ છે? 4, ધર્મેન્દ્ર માસ્તરનું તખલુસ શું છે? 5, શરદીના પ્રતાપે હાસ્ય કથાના કર્તા કોણ છે? 6, પ્રવાસનું વર્ણન કરતી નર્મદા મૈયા કોની કૃતિ છે? 7, અકલક દકલક ઉર્મી કાવ્યના રચયિતા કોણ છે? 8, ચરણોમાં ઉર્મી ગીતના લેખક કોણ છે? 9, કદર લોકકથાના લેખક કોણ છે? 10, ભૂલની સજા નાટકના લેખક કોણ છે? મિત્રો, આ 10 પ્રશ્નોમાંથી તમને કેટલા જવાબો આવડે છે? જે પ્રશ્નોના જવાબ આવડતા હોય તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. આથી જે મિત્રોને જવાબ નથી આવડતા તે મિત્રોને જવાબ આવડી જશે. મિત્રો, વિડીયોને લાઈક જરૂર કરો, શેર કરો અને આ અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. આભાર.